ઘણા દાડે કોઈ ભાજ્યો નહીં, કોકને ભાગવાનો હોય ને કોક હોમું મળે ને તો ભમાવું છે આજ તો.
લ્યા, જલ્દી જલ્દી જવા દે તો જાઉં.
આ ડોહો આવ્યો, ઓન ભાગવો પડશે. આડો એ ટેણી કોણ હેલા તું?
મર્યાદાથી બોલ ભાઈ, તને તારા બાનું કોઈ શરમ નહીં આવતી? ઓળખતો નહીં, હું ઓળખતો નહીં મન તું. તું કોણ છે આ ગામનો? ખાલી તારું એક્સપ્રેશન.
હાલ ગયું જાણું તો આઈ જાજી. ના હા જરા કોક ભાગ્યા તો ઉપર થા.
જેટલા જેટલા દુશ્મનો નડ્યા હોય ને, ખરેખર હોમે સાતીએ જઈને માર. પીઠ પાછળ ઘા કરે હોય તો હોમે સાતીએ ના મારું તો મારું નામે જીશો નહીં.
લા નખો આયો, પેલો આયો. ગમે એમ હંતે જવું આ તો પર આયા.
મને તો બધી જગ્યા મૂકું એવું મારે મને ખરેખર બીજા હાથ તે તારી આબરૂ ખોઈ, પણ આબરૂ તારે લાવવાની છે. આબરૂ ના લાવું તો મારું નામે જેશો નહીં. ઓય નહીં અંતર ને ઓય તો ખરેખર જીસા, તારામાં તો કોઈ તાકાત તો નહીં હો. હોય તો નથી, પણ આ બધી રીત પેલા ઉપર કાઢવાની છે. તું હમણાં હતા આજે ચોક હેઠળ પહેરી ગયું હોય તો આ તો કોઈક મહેમાન આવે તો હું આમ મારી જવાનું? આવી રીતે કોઈ મરાય? મહેમાન ભગવાનનું રૂપ કહેવાય. આવે છે રે. લ્યા, હોય તો ચોય નહીં. આ જોચો નક્કી મારી બીક લાગી છે. હા, હોય. હોય તો કોઈ નહીં. ખરેખર આ જોચો હશે. ના, મારી આબરૂ તો હું જવા દેવાનો નથી. ભલે ગમે તે થાય, રાત દાડો એક કરીને મોકલું, પણ મને મારે ભણો ના રહો. ખરેખર આ જોચો. લ્યા તારી, આટલું બધું મેં હોજ્યું, પણ પેલું હોમે કોક છે ગાયાનું ગમેણાનું, એમાં લાવજે, મને ઉગવા દેજે.
એ કાકા, દોરે તો અવાજ આયા, હાલમાં આયા.
એટલે આ ગમેણાની વાત તો ગમે ને, પણ એ હોય ચોક તો નથી ને. હોય ચોક મને પેલા જોવા દે. આટલે બધે તો કોઈ નથી. એ હોય તો જો, હોય તો નથી. આ કોણ છે? માટે કર.
Run.
લે, ડોહો.
થાપો દઈ છે ને. હે, તું તો ઘરે આ મને કોઈ નડ્યું નથી અને તું હેનો નડી જાય.
છોડી દે, છોડી દે.